તો અમરેલી જિલ્લાના જાફરાબાદના રોહીસા ગામે શિક્ષકોની ગંભીર ઘટના સામે આવી છે. જ્યાં વાત કરવામાં આવે તો ગામની પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓમાં મોટી સંખ્યામાં શિક્ષકો હાજર ન હોવાના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર અસર થઈ રહી છે. આ સંદર્ભે આજે ગામના સરપંચ તેમજ ગ્રામ પંચાયતના સભ્યો અને અન્ય આગેવાનો શાળાની મુલાકાતે પહોંચ્યા હતા. બાદમાં તેઓએ જિલ્લા પાલક તંત્રને રજૂઆત કરીને રોહીસા ગામમાં શિક્ષકોની ખાલી જગ્યા તાત્કાલિક ભરવા માટે માંગ ઉઠાવી છે. ગામ લોકોએ તંત્રને આ મામલે ઝડપી પગલાં લેવા આહવાન કર્યું છે, જેથી બાળકોનું ભણતર પર અસર ન પડે.
અમે પંચાયતની બોડી, અમારા સરપંચ શ્રી, ઉપસરપંચ શ્રી અને બધા ચૂંટાયેલા સભ્ય, ગામના આગેવાનો, વડીલો ઓશિતાની રોહીસા પ્રાથમિક શાળાની અને માધ્યમિક શાળાની મુલાકાત લેતા અહીંયા અમને જાણવા મળેલ છે કે અહીંયા ચોવીસ શિક્ષકનો સ્ટાફ છે, હાલમાં બાર શિક્ષકો છે, એટલે તેર શિક્ષકોની ઘટ છે. અમારે અહીંયા એક એક ક્લાસમાં એકસો વીસ જેટલા વિદ્યાર્થી છે. સરકારના નિયમ અનુસાર એક શિક્ષકને પાંત્રીસ વિદ્યાર્થી એક શિક્ષક હોવા જોઈએ, એના બદલે એકસો વીસ એક શિક્ષક છે. તો સરકાર શ્રીને મારી એટલી નમ્ર વિનંતી છે, તાત્કાલિક અહીંયા શિક્ષણ શિક્ષકોની ભરતી કરે અથવા તો આ નિશાળને બંધ કરે, બરોબર. અહીંના જે અમારા વિદ્યાર્થી નાના છોકરા છે એનું ભવિષ્ય બગડે તો એની જવાબદારી કોની? એમ એકસો વીસ વિદ્યાર્થીમાં એક શિક્ષક શું ભણાવી શકે? શિક્ષક એ બિચારા શું કરે? અને એમાં શિક્ષકનો વાંક નથી. તો અમને માધ્યમિક શાળામાં અમારે જાફરાબાદમાં ફર્સ્ટ નંબરની અમારી શાળાનો દસમા ધોરણનું રિઝલ્ટ આવેલા છે બે વર્ષથી. શિક્ષકો બહુ સારા છે માધ્યમિક શાળામાં, પણ હાલમાં એ બિલ્ડિંગ નથી અને વિદ્યાર્થીને હેઠું નીચે બેસવું પડે. તો સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે માધ્યમિક શાળાનું એક બિલ્ડિંગ આપે એ નમ્ર વિનંતી છે.
ખોલામાં બેઠો.